નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Satyam Academy માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વિદ્યાર્થી મિત્રો આપણે ઓગસ્ટ મહિનાની અંદર જે ekam kasoti એટલે કે samayik kasoti લેવાની છે એના કાર્યક્રમની ચર્ચા કરવાના છે. પણ કાર્યક્રમની ચર્ચા કરું એ પહેલાં વિદ્યાર્થી મિત્રો હું તમને એક જાણ કરી દઉં કે હું સમર્પણ પબ્લિક સ્કૂલની અંદર એઝ અ ટીચર જોઈન થઈ ગયો છું. અત્યારે હાલ એડમિશનની પ્રક્રિયા ચાલુ છે. કેજીથી લઈ અને ટ્વેલ્થ સુધી તમારે કોઈ પણ મીડિયમની અંદર ગુજરાતી મીડિયમ યા ઇંગ્લિશ મીડિયમમાં એડમિશન જોતું હોય તો તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. મારો મોબાઈલ નંબર અહીંયા ડિસ્પ્લેની અંદર તમને દેખાતો હશે, nine nine two five four double zero nine nine one ઉપર તમે મને કોન્ટેક્ટ કરો અને વોટ્સઅપ કરજો અને પછી હું તમને એનો આન્સર આપીશ. તમે એની ડીપમાં માહિતી લેવા માટે મને તમે સાંજે ફોન કરી શકો છો કે કઈ રીતની એની અંદર ફીઝનું આયોજન છે, કેવી રીતે તમે અહીંયા આસપાસ જોઈન થઈ શકો છો. અચ્છા, આ સ્કૂલ વિદ્યાર્થી મિત્રો આપણે ખ સાત સર્કલ ગાંધીનગર પર આવેલી છે, અઠ્યાવીસ સેક્ટરમાં. તો આસપાસ રહેતા રાંધેજા, રૂપાલ, મુબારકપુર અને પેથાપુર, બરાબર, અને આસપાસ કોલવડા જેટલા બી ગામડાઓ છે અને ગાંધીનગર સિટી, એ બધા જ વિદ્યાર્થી મિત્રો મને કોન્ટેક્ટ કરી અને એડમિશન માટે પૂછપરછ કરી શકે છે. કોઈ દૂરથી અહીંયા આવતું હોય, હોસ્ટેલમાં રહેવા માંગતું હોય તો એવા વિદ્યાર્થી પણ મને કોન્ટેક્ટ કરી શકે છે. તો ચલો સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ પરિપત્રથી, ત્યારબાદ હું તમને સમજાવીશ કે કયા કયા ચેપ્ટરો છે. તો ઓગસ્ટ માસમાં ધોરણ ત્રણથી આઠના વિદ્યાર્થીઓ માટે સામાયિક કસોટીના આયોજનની બાબત. ઉપર ઉપરથી વિદ્યાર્થી મિત્રો આ પરિપત્ર વાંચી લઉં છું. જો ત્રણથી પાંચમાં વિદ્યાર્થી મિત્રો આપણે ગણિત અને પર્યાવરણની એક્ઝામ રહેશે, જ્યારે છ થી આઠની અંદર સામાજિક વિજ્ઞાન અને વિજ્ઞાનની પરીક્ષા રહેશે. અહીંયા ઉપર તમને આપેલું છે કે આપણે જુલાઈ મહિનાની અંદર જે વિષયો લઈ લીધા એમાં ગુજરાતી અને ગણિતની એક્ઝામ હતી ત્રણથી આઠમાં અને અંગ્રેજીની હતી, બરાબર. તો આ રીતે આપણે એક્ઝામ લીધી હતી જે જુલાઈ મહિનાની અંદર હતી ને ઓગસ્ટ મહિનાની અંદર આ પ્રમાણે વિષય રહેશે અને કેટલા પ્રકરણ રહેશે એ પણ હું તમને લાસ્ટમાં બતાવીશ. આ એક્ઝામ વિદ્યાર્થી મિત્રો તમારે વીસ અને એકવીસ તારીખે આપવાની રહેશે, જે તમને ઓગણીસ તારીખે તમને પેપરો આના મળી જશે અને આ પેપરો હાર્ડ કોપી અને સોફ્ટ કોપી દ્વારા, એટલે કે તમને ફિઝિકલી ઝેરોક્સ અથવા તો પીડીએફ ફાઇલ તમને મોકલવામાં આવશે. વીસ આઠ બે હજાર એકવીસના રોજ જીસીઈઆરટીની વેબસાઇટ ઉપર W W W dot G C E R T dot Gujarat dot G O V dot in ઉપરથી પણ તમે આ ડાઉનલોડ કરી શકો છો. બધા જ માધ્યમના કસોટીના પેપરો ત્યાં મૂકવામાં આવે છે. અને આની સાથે વિદ્યાર્થી મિત્રો આપણી એક એપ્લિકેશન બી છે જેનું નામ છે satyam academy, જે ગૂગલ પ્લે સ્ટોર પરથી તમે ડાઉનલોડ કરી શકો છો. એની અંદર પણ આ બધા જ પેપરોની પીડીએફ ફાઇલ હું મૂકી દઉં છું, જે તમે ત્યાંથી ઇઝીલી ડાઉનલોડ કરી શકો છો. ચલો હવે જોઈએ છે સદર કસોટી વાલી અને વિદ્યાર્થીઓની અનુકૂળતાએ વાલીની દેખરેખ હેઠળ લખવામાં આવે ઈચ્છનીય છે. ભયના વાતાવરણમાં સહેજ પણ ના હોવા જોઈએ વિદ્યાર્થીઓ, બરાબર. ચલો આ પેપર તમારે એક નવ બે હજાર એકવીસના રોજ પહોંચાડવાના છે, પણ હું તમને સજેસ્ટ કરીશ કે પચીસ સુધી જ પહોંચાડી દેવા વિદ્યાર્થી મિત્રો. બે પેપર લખવાના છે વીસ એકવીસ, પછી બાકીના આટલા બધા દિવસ શું કરવાનું? તો જેટલા બને એટલા પેપરો વહેલા પહોંચાડી દો, જેથી કરીને શિક્ષકોને પણ પેપર તપાસવામાં ઇઝી રહે.
ચલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે બસ શરૂઆત કરીએ છીએ ટાઈમ ટેબલની. તો આ છે વિદ્યાર્થી મિત્રો ઓગસ્ટ માસમાં ધોરણ ત્રણથી આઠના વિદ્યાર્થીઓ માટે સામાયિક કસોટીનું સમયપત્રક. તો આ સમયપત્રક વિદ્યાર્થી મિત્રો તમારે વીસ આઠ બે હજાર એકવીસ અને એકવીસ આઠ બે હજાર એકવીસના દિવસે કસોટીની તારીખો છે, જે એક નવ સુધી પહોંચાડવાની છે. ધોરણ ત્રણ, ચાર અને પાંચની અંદર પર્યાવરણ વિષય છે, જે એકથી ચાર પ્રકરણો તમારે રહેશે. ત્યારબાદ બીજું પેપર રહેશે ગણિતનું, જેમાં પહેલું બીજું ચેપ્ટર રહેશે. તો ત્રણ, ચાર, પાંચ માટે તો વિદ્યાર્થી મિત્રો કાર્યક્રમ ખૂબ ઇઝી છે. ધોરણ છ, સાત અને આઠમાં વિદ્યાર્થી મિત્રો સામાજિક વિજ્ઞાનની કસોટી છે. સામાજિક અને વિજ્ઞાન અલગ ના સમજતા, બરાબર? આ એક જ સબ્જેક્ટ છે સામાજિક વિજ્ઞાન. તો એની અંદર તમારે ચેપ્ટરો છે છઠ્ઠા ધોરણમાં એક નવ બે, સાતમા ધોરણમાં છે એક દસ બે અને આઠમા ધોરણમાં છે એક નવ બે. હવે સવાલ આવે છે આઠમા ધોરણનો વિદ્યાર્થી મિત્રો કે આઠમા ધોરણની અંદર સમાજ વિદ્યાનો કોર્સ જૂનો છે અને નવી ચોપડી હજુ સુધી આવી નથી, તો પછી પેપર શેનું આવશે? તો જૂની ચોપડીમાંથી આવશે, એટલે કે જૂના અભ્યાસક્રમમાંથી આવશે, યાદ રાખજો. તો તમારે સમાજ વિદ્યા જૂના અભ્યાસક્રમમાંથી તૈયાર કરવાનું છે, તમે અને તમારા ટીચરને અપડેટ કરાવજો. ચલો ત્યારબાદ જોઈએ છે વિજ્ઞાનનું પેપર. તો વિજ્ઞાનનું પેપર છે જેની અંદર ચેપ્ટર એક બે છઠ્ઠા ધોરણમાં, ચેપ્ટર સાતમાં એક બે ત્રણ અને ચેપ્ટર આઠમાં એક બે ત્રણ ચેપ્ટરો પૂછાવાના છે. બાકી વિદ્યાર્થી મિત્રો તમારે એકમ કસોટીના પેપર્સ અને આન્સર માટે એક ચેનલ સજેસ્ટ કરું છું, જે નીચે ડિસ્ક્રિપ્શન લિંકની અંદર આપેલી છે. તો જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો પસંદ હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, બીજા મિત્રોને જાણ કરો. જે વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઇબ કરી ચૂક્યા છે એમનો દિલથી આભાર. બહુ ઝડપથી ફરીથી મળીશું નવા વિડીયોની અંદર, નવા લક્ષ્ય અને નવા ધ્યેય સાથે આગળ વધીશું. જય હિન્દ, જય ભારત.